નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. બે વર્ષમાં વડનગરની સુરત બદલાઈ જશે. ગુજરાત સરકાર દ્વારા ઐતિહાસિક નગરીને વૈશ્વિક સ્તરે લઈ જવા વિશેષ પ્રોજેક્ટ પાલિકાની આવાસ યાદી કમિટી દ્વારા મંજૂર. ત્રણસો જેટલા દબાણો હટાવવા મેગા ડિમોલેશન હાથ ધરી પિસ્તાલીસ હજાર ચોરસ મીટર જગ્યા વિકાસ કામો માટે ખુલ્લી કરી બેઘર પરિવારોને નવા આવાસની ભેટ મળશે. ઐતિહાસિક નગરી વડનગરને વૈશ્વિક સ્તરે લઈ જવા અને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા ગુજરાત સરકાર દ્વારા વિશેષ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. આગામી સમયમાં વડનગર ગુજરાતનું પ્રથમ ઝૂંપડપટ્ટી મુક્ત શહેર બનવા જઈ રહ્યું છે. વિકાસ કામોમાં નડતરરૂપ પંદર જેટલા વિસ્તારના ત્રણસોથી પણ વધુ દબાણ દૂર કરી માર્ગોનું વિસ્તૃતીકરણ કરાશે. અહીંયા બગીચો, પ્લેગ્રાઉન્ડ, હોકર્સ ઝોન સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાશે. જ્યારે જે લોકો બેઘર બને તેમના માટે નવા આવાસ બનાવી આપવામાં આવશે. ચોમાસા બાદ આ કામગીરી હાથ ધરાશે જેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. તાજેતરમાં મળેલી સમિતિની બેઠકમાં ત્રણસો પરિવારોને આવાસની પાલિકાની યાદી કમિટી દ્વારા મંજૂર કરાતા હવે કામગીરીને વેગ મળશે. સ્થળ પસંદગી સહિતની ચર્ચાઓ કરાઈ હતી. વડનગરને વૈશ્વિક કક્ષાના પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનું આયોજન હાથ ધરાયું છે, ત્યારે સરકાર દ્વારા વડનગર માટે ખાસ પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે, જેમાં શહેરના મુખ્ય માર્ગો પર થયેલા દબાણો વિકાસના કામોમાં અવરોધક ન બને તે માટે મેગા ડિમોલેશનનું આયોજન હાથ ધરાયું છે, જેમાં ત્રણસોથી વધુ દબાણો દૂર કરી દબાણકારોને નુકસાન ન થાય તે માટે માનવીય અભિગમ રાખી સરકાર દ્વારા જમીન ખરીદીને આવાસો બનાવી આપવામાં આવશે. દબાણો દૂર થયા બાદ રૂપિયા સાત કરોડથી વધુની જમીન ખુલ્લી થશે. દબાણકારોને કાયમી ધોરણે આવાસ મળી રહેશે. શહેરમાં ત્રણસો જેટલા દબાણકારો પરિવારોને દબાણ હટાવી તેમને પાકા આવાસ પણ મળશે અને દબાણ દૂર થતાં જમીન પણ ખુલ્લી થશે અને બેઘર પરિવારોને પાકા મકાનો મળશે. પચાસ ચોરસ મીટર પ્લોટની અંદર બાંધકામ થશે. આવાસની સાથે કમ્યુનિટી હોલ, રોડ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાશે. જે માર્ગો પર દબાણો દૂર કરાશે ત્યાં વિકાસના કામો કરાશે. આગામી બે વર્ષમાં વડનગરની સુરત બદલાઈ જશે.
વડનગર ખાતે જે વિકાસના વિવિધ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, આપણે સૌ જાણીએ છીએ. તો તાજેતરમાં સરકારશ્રી તરફથી પણ આ બાબતે ધ્યાને લીધી અને અમે એક એવો પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છીએ કે જે વિકાસના વિવિધ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એ પ્રોજેક્ટની સુધીમાં જે રોડ ઉપર આવતા હોય અનધિકૃત દબાણો છે, તો એને આઈડેન્ટિફાઈ કરી અને એવા વિસ્તારોમાંથી અમે એક પ્રાઇમરી સર્વે કર્યો તો લગભગ ત્રણસો જેટલા મકાનો આવે છે. તો એ લોકોને આપણે અલગથી એક જગ્યા માટે આઈડેન્ટિફાઈ કરીશું અને એ જગ્યા ઉપર એમને વસાવીશું. તો એના માટે જેમ આપણે મોટા શહેરોમાં હોય છે કે એફોર્ડેબલ હાઉસિંગ મિશનની સ્કીમ હોય, એ રીતે એમને પચાસ પચાસ ચોરસ મીટરની પ્લોટ આપી અને ત્યાં મકાનો પણ બનાવી આપવામાં આવશે. સાથે સાથે ત્યાં એમને જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુઓ હોય, રોડ, રસ્તા, લાઇટ, પાણી, એ તમામ સગવડ સાથે આપવામાં આવશે. એટલે એક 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 બાજુએ જે દબાણ થયા છે અને જ્યાં વિકાસ પ્રોજેક્ટના થયા છે એ પણ જગ્યા ખુલ્લી થશે અને સાથે સાથે એ લોકોને પણ લાઇવલીહુડ સચવાય એવા રહેણાંકના મકાનો પણ મળશે.
સાહેબ, આ સમય કેટલો લાગશે અંદાજે?
અત્યારે તો જિલ્લા કક્ષાની એક કમિટી જે રાજ્ય સરકારે નિમી છે એના દ્વારા અમે બે બેઠકો કરી છે. જે લોકો જમીન આપવા માંગતા હોય એમની પાસેથી આપણે નિવિદા કરી અને વિગતો મેળવી છે. એટલે અત્યારે તો પ્રાઇમરી સ્ટેજે છે જમીન આઈડેન્ટિફાઈ કરવાનું. જમીન આઈડેન્ટિફાઈ થયા પછી આગળની કાર્યવાહી થશે.
સૌપ્રથમ તો ગુજરાત સરકારનો આભાર માનું છું, જેઓ વડનગરને સ્લમ ફ્રી એટલે કે ઝૂંપડપટ્ટી વિનાનું આખું વડનગર બનાવવા માંગે છે અને એનાથી જે બહારના ટુરિસ્ટો આવશે એમને આ નયનરમ્ય દ્રશ્ય જોવા મળશે. વડનગર આખું ઝૂંપડપટ્ટીથી મુક્ત જોવા મળશે અને ઝૂંપડપટ્ટીવાળા બધાને આપણા સરકારશ્રી દ્વારા આવાસ આપવાના છે, પાક્કા મકાનો આપવાના છે અને તેનાથી આપણા વડનગરને ચાર ચાંદ લાગી જશે. હમ એટલે એ લોકોને પાકા સુવિધાયુક્ત મકાનો આપવામાં આવશે. એ લોકોને બી જીવનમાં ખુશી આવશે અને જે બહારથી જે બધા આવશે એમને વડનગરનો નજારો અલગ જ જોવા મળશે.